નેશનલ હાઇવે પર વાસદ ટોલ નજીક વાસદ પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી ત્યારે હનુમાનજી મંદિર પાસે એક શંકાસ્પદ કાર હોય પોલીસે શંકાના આધારે કાર એક શખ્સ પોલીસને જોઈને કારમાંથી ઉતરીને રોડની સાઈડમાં કોતરોમાં ફરાર થઈ ગયો હતો જેથી પોલીસે કારને કોર્ડન કરી તપાસ કરતા કારમાં ડ્રાઈવર તેમજ બાજુની સીટમાં એક શખ્સ બેઠો હતો જ્યારે પાછળની સીટમાં બે મહિલાઓ અને નાના બાળકો બેઠા હતા જેથી પોલીસે ડ્રાઈવર અને આગળની સીટમાં બેઠેલા શખ્સોની પૂછપરછ કરતાં તેમણે કાર ચાલકે પોતાની ઓળખ રાજેશ બનસિંગ અજનાર મૂળ રહેવાસી રાતમાલિયા ઉદિયાગઢ અલીરાજપુર મધ્યપ્રદેશ અને હાલમાં રાજકોટ ખાતે રહેતા હોવાનું જણાવ્યું. જ્યારે બાજુમાં બેઠેલો શખ્સ સવલસિંહ દુકાલાભાઈ બામણિયા જે હાલમાં મોરબી રહે છે અને મૂળ મધ્યપ્રદેશનો હોવાનું જણાવ્યું. જ્યારે પોલીસને જોઈને ભાગી ગયેલો શખ્સ કેસરસિંહ દુકાલાભાઈ બામણિયા મૂળ મધ્યપ્રદેશનો હોવાનું જાણવા મળ્યું અને તે સવલસિંહનો સગો ભાઈ હોવાની ઓળખ આપી. પોલીસે કારની તપાસ કરતા કારમાંથી એક દેશી બનાવટનો તમન્જો અને 10 જીવતા કાર્તુસ મળી આવતા પોલીસે તમંચો કાર્તુસ અને ત્રણ મોબાઈલ ફોન ઇકો કાર સહિત ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો તેમજ આ હથિયાર ક્યાંથી લાવ્યા હતા હથિયારનો કોઈ ગુનાહિત ઉપયોગ થયો છે કે કેમ તેની તપાસ માટે પકડાયેલા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર જય કિશન પરમાર તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલો જેમાં વાસદ પોલીસ દ્વારા વાસર ટોલ નાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલ આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઈકો ગાડી નંબર જીજે જીરો ત્રણ ડીએન શંકાસ્પદ હાલતમાં જણાયા જણાય આવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને દસ જીવતા કાર્તિસ મળી આવેલા આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર જે મૂળ રેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા તે પણ જોબટ તાલુકાનો વતની છે આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ આ બંને ઇસમો અને નાસી ગયેલા કેસરસિંગના વિરુદ્ધમાં પાસંદ પોલીસ સ્ટેશનમાં આમ શેખનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓ આ દેશી તથા જે જીતા કાર્તિસ છે એ શાના માટે લઈ લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ તે બાબતે આજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણ ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવે છે